નમસ્કાર મિત્રો, આજે હું તમને બતાવીશ એક મસ્ત મજાની રેસીપી. તો તેના માટે તમારે મિત્રો એક બાજરાનો રોટલો લેવાનો છે અને એકદમ ઠંડો, જે વાસી રોટલો હોય અથવા તમારે જે બપોરે રોટલો કરેલો હોય તો તેને સાંજે વાપરવાનો છે, મતલબ કે ટાઢો રોટલો લેવાનો છે. અને ત્યારબાદ તમારે મિત્રો ટાઢા રોટલાનું આવી રીતના હાથ દ્વારા ઝીણું ઝીણું કટિંગ કરી નાખવાનું છે. મતલબ કે જેમ રીતે આપણે રોટલો ચોળતા હોય અને જેવું કટિંગ કરતા હોય એવું જાડા મોટું તમારે કટિંગ કરી લેવાનું છે. હવે મિત્રો આપણે એક અલગ વાસણની અંદર તેલ ગરમ કરવા માટે મૂકી દઈશું, બેથી ત્રણ પાવરા જેટલું, કેમ કે આપણે વઘાર કરવાનો છે એટલા માટે. તો હવે તેલ ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં રાઈ, જીરું, મીઠો લીમડો, ત્યારબાદ ટમેટાનું કટિંગ, ડુંગળીનું કટિંગ, આવું બધું નાખીને અને આપણે ધીરે ધીરે એને ધીમા તાપે હલાવતા રહીશું. ત્યારબાદ તેની અંદર ચટણી, જીરું, મીઠું, હળદર, ગરમ મસાલો, હિંગ, આ બધું તમારે જે પણ મરી મસાલા આવે વઘાર કરવા માટેના એ બધું વસ્તુ તમારે એમાં નાખી દેવાની છે. ત્યારબાદ તમારે થોડું લીંબુનું પાણી પણ એડ કરવાનું છે, મીઠું પણ એડ કરવાનું છે. હવે મિત્રો ધીમા તાપે આ બધું જે મિક્સર આપણે કર્યું છે તેને ચડવા દેવાનું છે, મતલબ કે પાંચ પાંચેક મિનિટ સુધી એને રાખવાનું છે. વ્યવસ્થિત એમ લાગે કે હવે બધું બફાઈ ગયું છે, ચડી ગયું છે, ત્યારબાદ મિત્રો તેની અંદર મિત્રો આપણે એકથી બે વાટકી જેટલી છાશ તમારે ઉમેરવાની છે. હવે છાશ ઉમેર્યા બાદ તમે જોઈ શકો છો એકદમ શાંત થઈ ગયું છે આ દ્રાવણ, પરંતુ ધીમા તાપે તમારે આ ચાલુ રાખવાનું છે પ્રોસેસ, એટલે ધીરે ધીરે ઉકળવા માંડશે. તમને એમ લાગશે કે હવે બધું ઉકળવા માંડ્યું છે, આ છાશનું પાણી હોતન. તો ત્યારબાદ તમારે મિત્રો એની અંદર જે બાજરાના રોટલાનું કટિંગ છે તે તેની અંદર તમારે ઉમેરી દેવાનું છે અને ફરીથી બધું તમારે મિક્સ કરી લેવાનું છે. હવે મિક્સ કર્યા પછી તમારે બે પાંચ મિનિટ દસ મિનિટ સુધી રાખવાનું છે, જ્યાં સુધી વધારાનું જે પાણી હોય એ બળી ના જાય ત્યાં સુધી તમારે રાખવાનું છે. એકદમ રાબડા જેવું બની જાય, પેસ્ટ જેવું, અને વધારાનું પાણી જે બધું બળી જાય ત્યાં સુધી તમારે એને ધીમા તાપે હલાવતું રહેવાનું છે. હવે તમે જોઈ શકો છો એ રીતના વધારાનું પાણી બળી ગયું છે. તો હવે તમારા માટે આજે બાજરાના રોટલામાંથી જે આપણે રેસીપી બનાવી છે તૈયાર થઈ ગઈ છે. હવે તેને આપણે અલગ વાસણની અંદર લઈ લઈશું અને તેની ઉપર આપણે લીલા ધાણા પણ ઉમેરી દઈશું. તો મિત્રો તમે જોઈ શકો છો એકદમ ચટાકેદાર મસ્તનો નાસ્તો બાજરાના રોટલામાંથી તૈયાર થઈ ગયો છે, જેને તમે નાસ્તા તરીકે પણ ઉપયોગ કરી શકો અને તમારે સ્પેશિયલ આનો તમારે પ્રોગ્રામ કરવો હોય અને જમ જમવું હોય તો તમે આવી રીતના વધારે બાજરાના રોટલા લઈને ઠંડા કરીને તમે આ રીતના બાજરાના રોટલાને વઘારીને છાશ નાખીને તમે આ પ્રકારની આઈટમ બનાવી શકો છો, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી હશે. નાના મોટા બધા લોકોને ખૂબ જ પસંદ આવશે. તો એકવાર તમે ઘરે અવશ્ય ટ્રાય કરજો. તો મિત્રો તમને જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા નવા વીડિયો જોવા માટે આપણા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.